સગીરા સાડી સાથે દુષ્કર્મથી બાળકનો જન્મ, સાસુએ જ હેવાન જમાઈ સામે નોંધાવી ફરિયાદ. નમસ્કાર, ગુજરાત તકના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. ભરૂચના આમોદમાં નવજાત બાળકી મળતા ચકચાર મચી ગયો હતો. નવજાત બાળકી અંગે પોલીસે તપાસ હાથ ધરતા બાળકીની માતા સગીરા હોવાનું સામે આવ્યું છે. સગીરાના સગ્ગા બંનેવીએ વારંવાર દુષ્કર્મ આચરતા બાળકનો જન્મ થયો હોવાનું સામે આવ્યું છે. બાળકનો જન્મ થતાં સગીરાએ બાળકને ત્યજી દીધું હતું, ત્યારે પોલીસે આરોપી બનેવીની ધરપકડ કરી છે. શું હતો સમગ્ર મામલો, જોઈએ રિપોર્ટમાં. ભરૂચના આમોદમાં નવજાત બાળક ત્યજી દેવાયેલી હાલતમાં મળ્યું હતું. બાળકીના જન્મ બાદ તુરંત જ લોહી લુહાણ હાલતમાં દરબારગઢ વિસ્તારની એક મકાનની ગલીમાં મૂકી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. વિસ્તારના લોકોને નવજાત બાળકીના રુદનનો અવાજ સંભળાતા લોકો એકઠા થઈ ગયા હતા. સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યજી દીધેલી બાળકીનો કબજો મેળવી પોલીસે આમોદ રેફરલ હોસ્પિટલ ખસેડી હતી. ત્યારબાદ વધુ સારવાર અર્થે ભરૂચ હોસ્પિટલ રિફર કરવામાં આવી હતી. પોલીસે નવજાત બાળકી ત્યજી દેનારી નિષ્ઠુર માતાની શોધખોળ હાથ ધરી હતી. સીસીટીવી તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે ગણતરીના કલાકોમાં પોલીસ બાળકીને જન્મ આપનાર માતા સુધી પહોંચી હતી. નવજાત બાળકીને સગીરાએ ત્યજી દીધી હોવાનો ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. નવજાત બાળકીને જન્મ આપનાર પંદર વર્ષની સગીરાની પણ તબિયત લથડતા હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવી હતી. સગીરા માતા બનતા તેણે પોતાની બાળકી ત્યજી દીધું હોવાનું પોલીસ તપાસમાં કબૂલ્યું છે. સગીરાને ગર્ભવતી બનાવનાર અન્ય કોઈ નહીં પરંતુ પોતાનો સગ્ગો બનેવી નીકળ્યો. સગ્ગા બનેવીએ જ સગીરા ઉપર વારંવાર દુષ્કર્મ કરી સાડીને સગર્ભા બનાવી હતી. પોલીસે સગીરાની માતાની ફરિયાદ લઈ સગીરાના સગ્ગા બનેવી અને ફરિયાદી બહેનના સગ્ગા જમાઈ સામે દુષ્કર્મ અને પોસ્કોની વિવિધ કલમ મુજબ ગુનો નોંધી ધરપકડ કરી છે. પોલીસે આરોપીના રિમાન્ડ મેળવી તપાસ હાથ ધરી છે.
તારીખ ચાર આઠ બે હજાર પચીસના રોજ કલાક તેર જીરો વાગે આમોદ દરબારગઢ ફળિયામાં મકાનની ગલીમાં એક નવજાત તાજી જન્મેલી બાળકી અરક્ષિત હાલતમાં અવાવરું જગ્યાએ મળી આવેલ હતી. જે અનુસંધાને આમોદ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રાણું મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. આ ગુનાની તપાસ દરમિયાન આ બાળકીની માતાની ઓળખ થયેલ હતી, જેની ઓળખ થતાં તપાસ કરતાં તે સગીરા હોવાનું માલુમ પડેલ હતું.
અને એ બાબતે તપાસ કરતાં આ જે સગીરા છે એની એના જ ઘરમાં એના બનેવીએ તેની સાથે અવારનવાર દુષ્કર્મ કરતા તે સગર્ભા થયેલી હતી અને જેના અનુસંધાને તેને બાળકીને જન્મ આપતા એ તજી દીધેલી હતી. આ બાબતે આજે સગીરા છે એની માતાની ફરિયાદના આધારે આમોદ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમો તથા પોસ્કો એક્ટની વિવિધ કલમો અંતર્ગત ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનામાં જે તોમતદાર સંડોવાયેલ છે એની આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની તપાસ આમોદના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચલાવી રહેલ છે.
સગીરા સાથે વારંવાર દુષ્કર્મ આચરી સગા બનેવીએ જ સાડીને હવસનો શિકાર બનાવવાનો ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. સગીરાની માતાની ફરિયાદના આધારે દુષ્કર્મ આચરનારા બનેવીની ધરપકડ કરાઈ છે. ડીવાયએસપીના સીધા માર્ગદર્શન હેઠળ આમોદ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચથી સંવાદદાતા વિક્કી જોશીનો અહેવાલ.